શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. pramukh Swami મહારાજની જય. ગુરુ હરિ શ્રી mahant swami મહારાજની જય. ઉમાપતિ શંકર ભગવાનની જય. સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. રાધા કૃષ્ણ દેવ કી જય. વાલા હરિભક્તો, સર્વોપરી સ્વામિનારાયણ ભગવાનનો મહિમા તો અપરંપાર છે. રાત દિવસ વાતો કરતા જ રહીએ તો પણ ખૂટે નહીં. શેષ નારાયણ પણ પોતે પોતાના હજાર મુખોથી ભગવાનનો મહિમા કહેતા રહે તો પણ ખૂટે નહીં. એવા શ્રી સહજાનંદ સ્વામી મહારાજ એટલે કે સ્વામિનારાયણ ભગવાન, નારાયણ મુનિ, નીલકંઠ વર્ણી એ સ્વામિનારાયણ ભગવાનના અનેક નામો છે. બિહાર રાજ્યના દતિયા ગામના વતની, જેમનું નામ દીનમણિ શર્મા હતું, એમને બ્રાહ્મણ કુળમાં જન્મ લીધેલો અને નાનપણથી જ ખૂબ જ હોશિયાર સ્વભાવના. નાની ઉંમરથી જ એમને સંસ્કૃતનો અભ્યાસ કરેલો. વેદો, ઉપનિષદો, પુરાણો, શાસ્ત્રો, મહાભારત, રામાયણ, દરેક શાસ્ત્રોનો એમને ઊંડાણપૂર્વક અભ્યાસ કરેલો અને એમને જ્યોતિષ શાસ્ત્રમાં પણ એમને બહુ મોટી મહારત હાસિલ કરેલી. બિહારના આજુબાજુના રાજ્યોમાં પણ એમનો નામનો ડંકો વાગતો. જ્યાં કોઈ મોટી સભા હોય અને દીનમણિ શર્મા ત્યાં જાય એટલે એમની જીત પાકી, કે જ્યાં દીનમણિ શર્મા હોય ત્યાં એમના સામે કોઈ બોલી શકે નહીં, કારણ કે સામેવાળો પ્રશ્ન પૂછો ના પૂછો એમાં તો દીનમણિ શર્મા સામે જવાબ આપી દે, એટલા બુદ્ધિશાળી.
અને એટલા જિજ્ઞાસુ પણ ખરા, કારણ કે ભગવાનની વાતો તો ગમે તેટલી સાંભળી હોય પણ એમના દર્શન ના થાય તો મનને શાંતિ ના મળે. આવું જ કંઈક દિનમણી શર્માના મનમાં હતું કે મેં તો ભગવાનના રૂપનો, એમના ગુણોનો, એમના વચનોનો ખૂબ જ અભ્યાસ કર્યો છે, પણ હું તો એવો કેવો નસીબવાળો કે ભગવાન તો મને ક્યાં મળે. ભગવાનના દર્શન કરવાની ઈચ્છા ખૂબ હતી અને એમને નક્કી કર્યું કે ગુજરાતમાં ભગવાન કૃષ્ણ હાજરા હજુર દ્વારકામાં બિરાજે છે અને એકવાર જો હું દ્વારકા જાઉં અને દ્વારકાધીશના દર્શન કરું તો મારા હૃદયને ટાઢક મળે. આવા સુંદર દિવ્ય વિચાર લઈને દિનમણી શર્મા ગુજરાત પધાર્યા. ગુજરાતમાં આવીને દિનમણી શર્માએ સૌ પ્રથમ ઠાકોરજીના દર્શન કર્યા. કેટલી રૂપાળી મૂર્તિ! મૂર્તિને જોઈ જ રહ્યા, જોઈ જ રહ્યા, જોઈ જ રહ્યા. મંદિરથી જેવા પોતે નીચે ઉતરી રહ્યા હતા દિનમણી શર્મા, અને મંદિરની સીડીઓની બાજુમાં થોડા હરિભક્તો કીર્તન કરતા હતા. રામકૃષ્ણ ગોવિંદ જય જય ગોવિંદ, રામકૃષ્ણ ગોવિંદ જય જય ગોવિંદ, નારાયણ હરે સ્વામી નારાયણ હરે, નારાયણ હરે સ્વામી નારાયણ હરે, રામકૃષ્ણ ગોવિંદ જય જય ગોવિંદ, રામકૃષ્ણ ગોવિંદ જય જય ગોવિંદ. આ ધૂન દિનમણી શર્માએ સાંભળી અને દિનમણી શર્માએ પૂછ્યું કે તમે રામકૃષ્ણ ગોવિંદનું ભજન કરો છો, પણ આ વચમાં સ્વામિનારાયણ સ્વામિનારાયણ કેમ બોલો છો? આ સ્વામિનારાયણ કોણ છે? કારણ કે એ વખતે તો આટલા વાહન વ્યવહારો પણ નહોતા. ભગવાન સ્વામિનારાયણ તો ગુજરાતમાં વિચરે, બિહાર બાજુ તો કદાચ કોઈ દિવસ ગયા હશે. તો એમને સહજતા રીતે પૂછ્યું કે આ સ્વામિનારાયણ કોણ છે? રાજા છે, મહાપુરુષ છે, મોટો દાનવીર છે?
ત્યારે બધા હરિભક્તો કીધું કે જે તમે રામ કહો છો, જેને તમે કૃષ્ણ કહો છો, જેને તમે ઈશ્વર કહો છો, એ સ્વામિનારાયણ ભગવાન ગુજરાતમાં પ્રગટ ફરે છે, વિચરણ કરે છે, ભક્તોને સુખિયા કરે છે. ત્યારે દિનમણી શર્મા બોલ્યા કે ભગવાન અને વળી પ્રગટ, હરતો ફરતો ભગવાન? જો હરતો ફરતો ભગવાન હોય તો મારે એના જોડે જ જવું છે, મારે એના દર્શન કરવા છે, મને કહો એ ક્યાં મળશે? ત્યારે બધા ભક્તોએ પૂછપરછ કરાવી અને પૂછ્યું કે સ્વામિનારાયણ ભગવાન તો અત્યારે વિસનગરમાં છે અને ત્યાંથી પાર્ષદો હરિભક્તો સાથે ઊંઝા આવવાના છે. એમણે દિનમણી શર્માને કહ્યું કે તમે ઊંઝા જાઓ તો સ્વામિનારાયણ ભગવાનના દર્શન તમને થશે. આ તો વળી વિદ્વાન હતા, બુદ્ધિશાળી હતા, તેજસ્વી હતા. એમના મનમાં થોડી શંકા પણ હતી કે બધા ભગવાન ભગવાન કરે છે, જો ભગવાન સાચા હોય તો એમને છોડીને કંઈ જવું નથી, પણ કદાચ કોઈક પાખંડી હશે તો, ભગવાનના નામે ચરી ખાતો હશે તો મારું મોક્ષ બગડશે, તો હું જઈને એમની પરીક્ષા લઈશ. શાસ્ત્રોમાં જે વર્ણન કર્યું છે ભગવાનના હોય તો ભગવાનના પગમાં એમના ચિહ્નો હોય, ભગવાનની મૂર્તિ આવી હોય તો આવા લક્ષણોવાળી હોય, આવા વિચારો હોય, આવી બુદ્ધિ હોય, આવી ચાલ હોય, આવા નેત્રો હોય, આવી ભગવાનની વાણી હોય, તો હું જઈને સ્પષ્ટતા કરીશ કે આ ભગવાન હશે કે નહીં. અને આવા વિચારો લઈને દિનમણી શર્મા તો નીકળી પડ્યા અને ઊંઝા પહોંચ્યા. અને આ બાજુ તો સર્વોપરી સર્વ અવતારના અવતારી પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ શ્રી સહજાનંદ સ્વામી મહારાજ પોતાના જોડે હરિભક્તો હતા, પાર્ષદો હતા, એ બધાને લઈને ઊંઝા પધાર્યા. દિનમણી શર્મા પણ ત્યાં આવી ગયા. થોડા દૂર છેટા ઊભા રહીને ભગવાનના દર્શન કરે અને એમાં જ સ્વામિનારાયણ ભગવાન બોલ્યા કે ભક્તો, તમે આટલો દૂરથી આવ્યા છો, તમને તરસ લાગી છે, ઘોડાઓને તરસ લાગી છે અને આટલા દૂરથી આવ્યા છીએ તો બધા થાકી ગયા હશો, તો તમે આજુબાજુ કોઈ નાનું મોટું તળાવ હોય તો ત્યાં જઈને સ્નાન કરો, ઘોડાને પાણી પીવડાવો અને પછી પાછા અહીંયા આવો. ત્યારે જે બધા 20-25 હરિભક્તો હતા, મોટે ભાગે તો એમને જોડે દરબારો વધારે ફરે, અને એ બધા દરબારો ઘોડા પોતપોતાના લઈને ઊંઝામાં જે તળાવ છે ત્યાં ગયા. થોડી વાર એક થઈ છે તો બધા ઘોડા લઈને બધા પાછા આવ્યા. ત્યારે ભગવાને પૂછ્યું કે કેમ તમે આટલા જલ્દી આવી ગયા, ઉતાવળ બહુ કરી તમે, ઘોડાને પાણી શાંતિથી પાવું તું ને. વિચારો, ભગવાન છે પણ મનુષ્ય લીલા કેવી કરે છે. ત્યારે કોઈક દરબારે કીધું કે ભગવાન પ્રભુ તમારેથી તો શું અજાણ હોય, પણ અમે ઘોડા પીવરાવા ગયા તે પાણી તો ખૂબ હતું, પણ એના ઉપર લીલ જામેલી હતી. ગમે તેટલી લીલ સાફ કરીએ પણ પાણી પીતા ફાવે જ નહીં, એટલી બધી લીલ જામેલી હતી. તો અમે પ્રભુ પાછા આવ્યા. ભગવાન તો ઊભા થઈ ગયા તો ઓહો, ઘોડા તરસ્યા છે, હરિભક્તો તરસ્યા છે, અને આટલું બધું પાણી છે તો પણ કોઈના પીવાના કામમાં નથી આવતું. ત્યારે ઊંઝા ગામમાં જે લોકો રહેતા હતા એમને કીધું કે પ્રભુ, અમે તો ગામની ઉન્નતિ માટે મોટું તળાવ ખોદાવ્યું છે, પણ ખબર નથી કોઈનો સાપ છે કે શું છે, તળાવમાં પાણી તો ભરાય છે પણ એના પર લીલ જામી જાય છે, એ પાણી કોઈના કામમાં નથી આવતું. અમે ઘણી વખત લીલ સાફ કરવાનો પ્રયત્ન કર્યો પણ લીલ ફરી પાછી આવી જાય છે. ત્યારે સ્વામિનારાયણ ભગવાન તો ઊભા થયા કે હાલો હાલો જઈએ. બધા કે ક્યાં? કે ઘોડાને પવરાવવા માટે. કે પ્રભુ ત્યાં લીલ છે, પાણી પીવા ફાવતું નથી, ઘોડો લઈને જશો તો અંદર ફસાઈ જશો. ત્યારે સ્વામિનારાયણ ભગવાન તો મરક મરક મુસ્કુરાય હસે અને પોતાની મોજડી પહેરીને માણકી ઘોડી પર બિરાજમાન થઈ ગયા અને જમણા હાથમાં ગુલાબનું ફૂલ સૂંઘતા સૂંઘતા માણકી ઘોડી લઈને બાગડતા પણ ધમા પણ બાગડતા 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 માણકી જાય રે જાય ભાઈ. દરબારો પાછળ, માણકી ઘોડી આગળ, માણકી ઘોડી પર શ્રીજી મહારાજ બેઠેલા અને પાછળ દરબારો કે પ્રભુ મહારાજ મહારાજ લીલ બહુ છે, ઘોડી ફસાઈ જશે ફસાઈ જશે ફસાઈ જશે. આવું બોલતા ના બોલતા તો સ્વામિનારાયણ ભગવાને માણકીને કીધું, માણકી માર છલાંગ. માણકીએ મારી છલાંગ અને એ માણકી ઘોડી પડી તળાવમાં અને ધીરે ધીરે આગળ વધતી જાય. બધા કે પ્રભુ ફસાઈ જશો ફસાઈ જશો, પણ જેવો સ્વામિનારાયણ ભગવાનનો ચરણારવિંદ, ભગવાનનો પગ એ લીલની સાથે સ્પર્શ થયો અને જેમ દિવાળીમાં લોકો ટેટા ફોડે છે, મોટી મોટી હજાર હજાર 2000ની લૂંબો ફોડે છે, તાળ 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 એવો અવાજ આવવા માંડ્યો ભાઈ. અને એક ઘડી બે ઘડી કરતાં કરતાં તો આખા તળાવની લીલ બળીને ભસ્મ થઈ ગઈ. આખું તળાવ સાફ, કાંઈ લીલ જોવા ના મળે, પાણી પાણી પાણી. આજુબાજુના ગામના બધા લોકો પણ દેખવા આવી ગયા કે આ વળી શું થયું, આવો વળી અવાજ કેનો? લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા કે આવો ચમત્કાર, આવો ચમત્કાર, કોણે કર્યો, કોણ છે, કોણ છે? લોકો માતા નથી. અને સ્વામિનારાયણ ભગવાન તો પછી બહાર આવ્યા. લોકો રાજીના રેડ થઈ ગયા, કારણ કે આટલા વર્ષોથી તળાવ હતું, પાણી પણ હતું, પણ પીવાના કામમાં નહોતું આવતું. પણ સહજાનંદ સ્વામીના ચરણાર વિંદના સ્પર્શથી આખા તળાવની લીલ બળીને ભસ્મ થઈ ગઈ. અને મિત્રો, આજ પણ તમે ઊંઝા આવો તો રામજી મંદિરની બાજુ, પોલીસ સ્ટેશનની આગળની બાજુ હાલ પણ ઊંઝામાં તળાવ મોજૂદ છે અને આજ પણ તળાવમાં લીલ થતી નથી. ઘણા લોકો કહે છે કે આ બધી કાલ્પનિક વાતો છે, બનાવી દીધેલી વાતો છે, જાતે લખેલી વાતો છે, પણ તમે આવીને જુઓ તો ખરા. આવું સબૂત વળી કોણ આપે? મહારાજ તો તળાવની કિનારે આવીને બેઠા છે. ઢોલિયો ઢળાઈ ગયો, દરબારો માટે ખાટલા ઢળાઈ ગયા. ભગવાન કે સભા અહીંયા જ કરવી છે આપણને. સ્વામિનારાયણ ભગવાન તો ખાટલા ઉપર બેઠા છે. ધોળો સાફો, ધોળો ખેસ, ધોળું અંગરખું, ભગવાન સર્વે શ્વેત વસ્ત્ર ધારણ કરીને બેઠા છે. હાથમાં ગુલાબનું ફૂલ સૂંઘી રહ્યા છે. માથા ઉપર પાગ ઉપર ત્રણ છોગલા પવનના ઘસારાથી થોડા થોડા લહેરાઈ રહ્યા છે. અને ભગવાન પોતાના આગળ જે બેઠેલા ભક્તોની સામે જોઈને ટગર ટગર જોયા કરે છે. આ બાજુ દરબારો બેઠેલા છે, આ બાજુ થોડી દૂર બહેનો બેઠેલી છે, નાના બાળકો નજીક બેઠેલા છે, હરિભક્તો, ગુણભાવી ભક્તો, બધે દરેક સમાજના લોકો આવીને બેઠા છે. અને આપણા બિહારથી આવેલા દતિયા ગામના દીનમણી શર્મા પણ દૂર ઊભા રહીને બધું જોવે છે.
સભા પૂરી થઈ, ભગવાને સરસ વાતો કરી અને પછી બધા ધીરે ધીરે ભગવાન જોડે જઈને ભગવાનના દર્શન કરે છે. અને એમાં દિનમણી શર્માને લાગ્યું કે હવે ભગવાનના જોડે જાઉં. ભગવાન તો એ માનવા તૈયાર નહોતા કે કળિયુગમાં પ્રગટ ભગવાન હોય, પણ આ સહજાનંદ સ્વામી જે કહે છે, જેને લોકો ભગવાન તરીકે પૂજે છે, હાલ જઈને જોવું, મળવું, પ્રશ્નો પૂછવું, પછી સાબિત થાય તો ભગવાન હોય તો એના જોડે જ રોકાઈ જાઓ. આવા મનમાં વિચારો લઈને, સંકલ્પો લઈને દિનમણી શર્મા ધીમે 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 ભગવાન જ્યાં બેઠા છે નજીક જાય છે. અને જેવા ભગવાનના નજીક જાય ન જાય ત્યાં તો સ્વામિનારાયણ ભગવાને આમ થોડું ઊંચું જોયું અને થોડુંક હસ્યા. આપણે હસીએ ને ભગવાન હસે એમાં બહુ ફરક પડે છે. ઘણા લોકો હસતા હોય, બાજુવાળાને બીક લાગે કે આ હસે છે કે બીવરાવે છે, પણ ભગવાનનું હાસ્ય તો એટલું મધુર લાગે, એટલું દિવ્ય લાગે, એટલું મીઠાશભર્યું હોય ને તો તમે જોઈ જ રહો. આજ પણ સ્વામિનારાયણ ભગવાન દરેક મંદિરમાં ઠાકોરજીની મૂર્તિઓ હોય છે, રાધાકૃષ્ણજી મૂર્તિઓ હોય છે, તો કેટલી રૂપાળી લાગે છે. આજ પણ આપણે મૂર્તિમાંથી દ્રષ્ટિ નથી હટાવી શકતા, તો એ વખત જ્યારે સ્વામિનારાયણ ભગવાન પ્રગટ બેઠા હશે અને હસતા હશે તો કેવા લાગતા હશે? વિચાર કરો સાહેબ, મગજ બંધ થઈ જાય તમારું, ભૂલી જાઓ કે હું કોણ છું અને મૂર્તિમાં લીન થઈ જાય, વિચારો તમારા બધા બંધ થઈ જાય. અને દિનમણી શર્માની સાથે આવું જ થયું. સ્વામિનારાયણ ભગવાન જેવા હસ્યા ને એમ દાળણમાં કળીઓ ગોઠવાયેલી હોય છે ને, એવા ભગવાનના સુંદર દાંત જોઈને દિનમણી શર્મા પ્રશ્નો પૂછવાનું એ ભૂલી ગયા, નમસ્કાર કરવાનું એ ભૂલી ગયા અને સીધા દંડવત કરવા લાગ્યા અને જોર જોરથી બોલવા લાગ્યા કે આવું સ્મિત માણસનું હોય જ ના શકે, આવું સ્મિત માણસ કરી જ ના શકે, આ માણસ નથી, આ તો ભગવાન છે, ભગવાન છે, ભગવાન છે. અને સ્વામિનારાયણ ભગવાનના પગ પકડી લીધા અને કીધું કે મહારાજ પ્રભુ, હું તો તમને ઓળખતો નથી, હું તો બિહારનો છું, આ તો દ્વારકાધીશના દર્શન કરવા આવ્યો તો રસ્તામાં કોઈએ કીધું કે સ્વામિનારાયણ ભગવાન પ્રગટ બિરાજે છે, જેને તમે રામ કહો છો, જેને તમે કૃષ્ણ કહો છો, એ ગુજરાતમાં પ્રગટ ફરે છે. આ સાંભળીને પ્રભુ હું તમારા દર્શન કરવા માટે આવ્યો તો મગજમાં પ્રશ્નો હતા કે જો પ્રશ્નોનો સહી ઉત્તર મળશે, સહી જવાબ મળશે તો તમને ભગવાન માનીશ, પણ હું પ્રશ્ન પૂછું તમને, તમારું ખાલી સ્મિત જોઈને મારા બધા સંકલ્પો બંધ થઈ ગયા. હું મારી જાતને ભૂલી ગયો કે હું કોણ છું. મેં આટલા પ્રખર પંડિતોને હરાવ્યા છે, અધ્યાયો, પુરાણો, ઉપનિષદ, ભાગવત, મહાભારત, રામાયણ બધાનો ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યો છે. આજ મારા હૃદયને એવી ઠંડક મળી છે કે અત્યાર સુધી ક્યાંય નથી મળી. ત્યારે સ્વામિનારાયણ ભગવાન બોલ્યા કે આ મૂર્તિનો મહિમા જેટલો સમજો એટલો ઓછો છે, કારણ કે ભગવાનનું જે રૂપ છે, સૌંદર્ય છે, એ તો એક અંશ માત્ર પૃથ્વી ઉપર લઈને આવે છે, અંશ માત્ર. અને તો પણ કરોડો કામદેવો જ્યાં ભગવાનને જોવે ને તો પોતે માથા પછાડે છે કે આટલો રૂપાળું કોઈ હોઈ શકે? માથા પછાડે છે કે આટલા રૂપાળું? ભગવાન ખાલી પોતાનો અંશ માત્ર લઈને આવે છે પૃથ્વી ઉપર. અને દિનમણી શર્માએ ભગવાને કીધું કે મારે હવે ક્યાંય નથી જવું, આથી મને તમે તમારો સાધુ કરો, બસ તમને છોડી મારે ક્યાંય નથી જવું. ત્યારે સ્વામિનારાયણ ભગવાન બોલ્યા છે કે સારું સારું, રોકાઈ જાઓ. ભગવાને પોતાના હાથે કંઠી પહેરાવી, ભગવું પહેરાવ્યું અને નામ રાખ્યું નિત્યાનંદ સ્વામી. અને સ્વામિનારાયણ સંપ્રદાયમાં નિત્યાનંદ સ્વામીનું નામ જ્યારે પડે ને ત્યારે અત્યારના મહાકવિઓ, મહાપંડિતો, જે શાસ્ત્ર રચતા હોય, મહાશાસ્ત્રીઓ માથા પછાડે છે કે આટલું સુંદર કાવ્ય, આટલી વિદ્વતા હોય, આટલા બધા શાસ્ત્રો રચ્યા હોય, જ્યારે પોતે વ્યાસજી શાસ્ત્ર લખવા બેસતા હોય ને, એવું નિત્યાનંદ સ્વામીએ સ્વામિનારાયણ સંપ્રદાયને ભેટ આપ્યું છે. વિચારો, આટલો વિદ્વાન વ્યક્તિ એક પણ પ્રશ્ન પૂછ્યા વગર સમર્પિત થઈ જતો હોય તો સામે બેઠેલો જે પરાત્પર નારાયણ છે એ કેવા હશે સાહેબ?
ભગવાનનો મહિમા જેટલો સમજીએ એટલો ઓછો છે. જેમ નાનું બાળક હોય ને એકડામાં ભણતું હોય ને કોઈ 10મા ધોરણનો દાખલો લખવા આપે તો ના ગણી શકે ને, એ જ રીતે આપણી બુદ્ધિમાં ભગવાનની આટલી મૂર્તિ સુંદર છે, દિવ્ય છે, અલૌકિક છે, એ ના સમજણ પડે. ખબર જ ના પડે સાહેબ આપણને કે ભગવાન આવા હોય, આટલા દયાળુ, આટલા કોમળ, આટલા નિર્માની. સામાન્ય ખાલી ગામનો કોઈ સરપંચ હોય ને બે વખત ખાલી બોલાઈએ તો હામું જોવાના સાહેબ કે હા હું તો સરપંચ છું ને, આ મારા આગળ શું? પણ આ તો અક્ષરાધિપતિ અનંત બ્રહ્માંડ જેના રૂવાડે ઉત્પન્ન થાય છે, વિલીન થાય છે, એવા સામાન્ય વ્યક્તિ સાથે ઉઠે બેઠે, ખાય પીવે, નાયે ધોવે. આ તો ભગવાન કૃપા કરીને, દયા કરીને પૃથ્વી ઉપર પ્રગટ થાય છે હરિભક્તોને રાજી કરવા માટે, કારણ કે કંઈક એમને આ મૂર્તિનો, ભગવાનની મૂર્તિનો મહિમા સમજાય. અને આ બિહારના દતિયા ગામના દિનમણી શર્માએ ભગવાનના સ્મિતનું દર્શન કર્યું ને પોતે સમર્પિત થઈ ગયા. મિત્રો, સ્વામિનારાયણ ભગવાનના જોડે નિત્યાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, પ્રેમાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી, આવા તો 500 પરમહંસો સ્વામિનારાયણ ભગવાનના એક હોકારે ખાવા પીવાનું છોડી દેતા સાહેબ. સ્વામિનારાયણ ભગવાનના 500 સંતો ખાલી પોતપોતાના અલગ સંપ્રદાય ચાલુ કરે અને પોતે ભગવાન તરીકે પૂજાને એવા સામર્થ્યવાન વ્યક્તિઓ હતા. પણ સ્વામિનારાયણ ભગવાનના એક ઈશારે નમી જાય. ભગવાન કે કરે, ભગવાન કે ખાય, ભગવાન કે પહેરે, બસ ભગવાનને સમર્પિત સાહેબ. પણ આપણા આ સામાન્ય બુદ્ધિમાં, મગજમાં આ વસ્તુ ના આવે. આ પેલા બાળક જેવું થાય, પહેલા ધોરણમાં ભણીએ છીએ અને દસમાનો કોઈને દાખલો ગણવા આપ્યો તો ના આવડે. એ જ રીતે ભગવાનનો મહિમા સમજાય નહીં. ભગવાનનો મહિમા સમજવો હોય તો ભગતજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ, pramukh Swami મહારાજ, ગુરુ હરિ શ્રી મહંત સ્વામી મહારાજના સંગે રહીએ, એમના કયામાં રહીએ, એમના વચનો પાળીએ, ત્યારે એક થોડું ભગવાનનું ચરિત્ર, ભગવાનના ઐશ્વર્યો, ભગવાનની લીલા કંઈક સમજાય. બધી તો ના સમજાય, કંઈક સમજાય. બધા કહે છે કે સંતોની શું જરૂર છે, ડાયરેક્ટ ભગવાન ભજી લઈએ તો ન ચાલે. અરે ન ચાલે સાહેબ.
કોઈ કાલ ઉઠીને એમ કે હું ડૉક્ટર થઈ ગયો તો તમે ઓપરેશન કરવા જાઓ? કેમ? ડિગ્રી માગો ને કે ડિગ્રી બતાય તારી ક્યાં છે. કોઈકને ડૉક્ટર બનવું હોય તો ત્યાં કોલેજમાં એડમિશન લેવું પડે, 4 વર્ષ 5 વર્ષ અભ્યાસ કરવો પડે, પ્રેક્ટિસ કરવી પડે, ત્યાર પછી એ ઓપરેશન કરવા માટે રેડી થાય. જો ખાલી આ સામાન્ય મનુષ્ય શરીરમાં ઓપરેશન કરવું હોય તો આટલું ભણવું પડે. તો આ શરીરના અંદર જે આત્મા છે એને ઓળખવો હોય તો કોઈક તો માસ્ટર જોઈએ ને કે આ આત્મા છે, આ પરમાત્મા છે, આ ઈશ્વર છે, આ બ્રહ્મ છે, આ પરબ્રહ્મ છે. ત્યારે આપણને ખબર પડે કે આ કોણ છે. એટલા માટે સંતોની જરૂર પડે છે. સંત સમાગમ વગર કોઈ દિવસ નારાયણ મળે નહીં. ભગવાનને મળવું હોય તો પહેલાં ભગવાનના સંતનો આશરો લેવો પડે અને સંત સમજાવવા કે ભગવાન કેવા છે, ભગવાન કોણ છે, ભગવાન ક્યાં છે, ત્યારે મનુષ્યને ખબર પડે કે ભગવાન શું છે. સંત સમજાવે, આ સંતનો મહિમા છે. ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી જિસને ગોવિંદિયો દિખાય. ગુરુ જ સમજાવે કે આ ગોવિંદ છે, આ ભગવાન છે. ગુરુ સમજાવે કે આ રાવણ છે, આ રાક્ષસ છે, એનાથી દૂર જજે, ભગવાન જોડે જજે. કોણ સમજાવે? એટલે સંતોની જરૂર છે. સ્વામિનારાયણ ભગવાનના તો અનેક ચરિત્રો છે, આપણે ધીરે ધીરે બધા ચરિત્રોને જોઈશું. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, pramukh Swami મહારાજની જય, ગુરુ હરિશ્રી mahant swami મહારાજની જય.